ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે વિવિધ સંગઠનો અને સમાજને સાથે રાખીને પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કિન્નર સમાજ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મતદાન જાગૃતિ અભિયાનમાં યોગદાન માટે અપીલ કરતા કિન્નર સમાજે ખુશી વ્યક્ત કરી તે માટે તૈયારી દર્શાવી હતી. આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન ભરૂચ જિલ્લામાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે જિલ્લા વહીવટી તંત્રએ અવનવા પ્રયાસો કરી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધર્યું છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કરેલી અપીલને કિન્નર સમાજ દ્વારા ત્વરિત પ્રતિસાદ સહ મતદાન જાગૃતિ માટે તેઓના તમામ સહયોગ આપવાની ખાતરી આપી આગામી દિવસોમાં મતદારોને જાગૃત કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કિન્નર સમાજના સહયોગ બદલ આભાર વ્યક્ત કરવા સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણી માટે ભરૂચના કિન્નર સમાજનું 100% નામાંકન કરવામાં આવ્યું હોવાનું જણાવી તેઓના સહકાર બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે જ ભરૂચના કિન્નર સમાજના પ્રમુખ કોકિલા કુંવરબાએ મતદાનના મહાપર્વમાં તેઓના સમાજ દ્વારા મતદાન જાગૃતિ માટે યોગદાન આપી લોકોને મતદાન માટે પ્રોત્સાહિત કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે તેમ જણાવી લોકોને મતદાન કરવા અપીલ કરી હતી.
તો મારી બી ભરૂચની જાહેર જનતાને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મારા ભરૂચ જિલ્લામાં આખા કુટુંબે કુટુંબ એક સંગાથે જઈને દરેક પોતાના વોટનો અધિકાર ઉપયોગ કરે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વોટિંગ થાય, બસ એ જ અપેક્ષા રાખું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી.
તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે 100% એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે. Thank you.